તોડકાંડનો આરોપી મહેન્દ્ર પટેલ સિહોરના શાળાઓના સંચાલકોને અડી ગયો.
સમગ્ર શિક્ષણ જગતને કલંકિત કરનાર શિક્ષણ માફિયાનો પર્દાફાશ થયો. તેનો સૌથી મોટો સીસીટીવી સાથેનો સબૂત સિહોરની Manhar Bapa Education and Charitable Trust પાસેથી પ્રાપ્ત થયો, જેમાં શિક્ષણ માફિયા મહેન્દ્ર પટેલે અલગ અલગ 350 જેટલી અરજી અને આરટીઆઈ કરીને 25 લાખ રૂપિયાનો તોડ કર્યો, જેના સીસીટીવી વિડીયોમાં જોઈ શકાય છે. તેની સાથે આવેલો મળતીયો 10 લાખ રૂપિયા રોકડ ગણીને બેગમાં મૂકી રહ્યો છે, જેની પડખે મહેન્દ્ર પટેલ પણ બેસેલો જોવા મળી રહ્યો છે.
ઓલા ભાઈને, આ ભાઈને થોડુંક હાઈલાઇટ કરી દો. ઓલા બે હમા બે.
અમદાવાદની અંદર એલસીબી દ્વારા મહેન્દ્ર પટેલની ધરપકડ કરવામાં આવી છે, બરાબર? એ વિશે આપનું શું છે કે કદાચ આપની શાળા સાથે કાંઈ વહીવટ કરેલો છે એવા સીસી ફૂટેજ આવેલા છે?
હા જી, હું જ્ઞાનગંગા વિદ્યા સંકુલના સંચાલક પ્રશાંતભાઈ પંડ્યા. આપની પાસે પહેલાં તો પૂર્વ ભૂમિકા રૂપે મહેન્દ્રભાઈ પટેલ અમારી સાથે કઈ રીતે કોન્ટેક્ટમાં આવ્યા એની હું તમને પહેલાં થોડી માહિતી આપી દઉં કે અમે અહીંથી પ્રાઇમરી અને માધ્યમિક શાળાની મંજૂરીના નોર્મ્સ જાણવા માટે ગાંધીનગર જિલ્લા ગાંધીનગર શિક્ષણ વિભાગમાં ગયેલા, તો ત્યાં અમે બધી માહિતી મેળવ્યા પછી અમે જેવા બહાર નીકળતા હતા એટલે 15-20 મિનિટ પછી અમારા મોબાઈલની અંદર અમારા સાથી મિત્ર હતા, એના મોબાઈલમાં એક નંબર સાથે કોલિંગ આવ્યો કે ભાઈ તમારે મંજૂરી માટેની પૂછપરછ કરવા માટે આવ્યા છો, તમારે મંજૂરી મેળવવાની છે. એટલે અમે કીધું કે હા, અમે તો હજી દાખલ કરવાના જ, પણ અહીં માહિતી મેળવવા માટે આવ્યા છીએ. તો એ કે જો માનો ત્યાં વ્યક્તિ ઊભો છે, તમને લઈને અહીંયા આવી જશે, તમે અહીંયા આવી જાઓ, નકર બાકી તમે ગમે એટલું સાચું અહીંયા ઓનલાઈન કરશો અથવા ગમે ડોક્યુમેન્ટ્સ પૂર્તતા સાથે પૂરા પાડશો ને છતાં પણ હું તમને મંજૂરી અપાવવા દઈશ નહીં, બરાબર? કારણ કે શિક્ષણ વિભાગ એ મારું સામ્રાજ્ય છે, એવું મહેન્દ્ર પટેલ વારંવાર બોલતો. અને પાછો એક શબ્દ એ વારે વારે બોલતો કે હું જથ્થાબંધનો વેપારી છું, હું છૂટકનો વેપારી નથી. આવા શબ્દો એ ગુજરાતી ભાષાના સારા એવા શબ્દો એ જાણતો હતો, ભલે અભણ હતો છતાંય જાણતો તો સારા એવા. સાથે સાથે ત્યાર પછી એની ઓફિસે અમને લઈ ગયા અને ત્યાં અમને માહિતી આપી અને ઘટલી બધી ફાઇલો અમને બતાવી. અમારા વિસ્તારની ફાઇલો પણ એને કીધું કે તમારા વિસ્તારની 2006, 7, 8 આ બધેની મંજૂરી અપાવેલી ફાઇલો મેં જ છે, અમે આને જો આની ડોક્યુમેન્ટમાં કાંઈ છે છતાં પણ મેં મંજૂરી અપાવેલી છે. અને ખરેખર અમને રિયલ થયું કે એમાં ડોક્યુમેન્ટમાં કશું હતું નહીં, છતાં એ શાળાઓ આજે પણ ચાલે છે. એટલે એ પણ પ્રશ્નાર્થચિહ્ન અમારા માટે હતો. પણ છતાં અમે એમ કીધું કે કદાચ વાસ્તવિકતા ખોટું બોલતો હશે આ વ્યક્તિ, એવું હશે. એટલે અમે ત્યાંથી પાછા રિટર્ન થઈ નીકળી ગયા. અમે પ્રાઇમરી માટેની એપ્લિકેશન દાખલ કરી દીધી અને અમારી એ દાખલ કર્યા પછી મંજૂરી માટે ન મળે એ માટે એને રદ કરાવવા માટેના પ્રયત્નો પણ મહેન્દ્ર પટેલે કર્યા. અને સાથે સાથે અમને એ પ્રાથમિક શાળાની મંજૂરી હોવા છતાં પણ એના હિયરિંગ બાબતે અમને તેડાવવામાં આવ્યા ત્યારે પણ મહેન્દ્ર પટેલને અમારો વિરોધી હતો, એટલે ત્યાં આવીને ઊભો રહી ગયો કે આને મંજૂરી ન આપવી જોઈએ. અને સાથે અમારી પાસે 18 લાખ રૂપિયા એ વખતે માગ્યા કે પ્રાથમિક શાળાની જો મંજૂરી તમારે લાવવાની એમને રાખવી હોય તો 18 લાખ રૂપિયા મને આપવાના અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના પૈસા અલગ થશે. આવી ચોખવટ એને અમારી સાથે કરી. એટલે અમે કીધું ભાઈ અમારી પાસે એટલા બધા પૈસા નથી. તો કે પૈસા નથી તો હવે એક ગણતરી સમજી લેજો કે તમારા ડોક્યુમેન્ટ મારી પાસે છે, હું તમારા શું હાલ કરું છું. અને એ ડોક્યુમેન્ટ જે અમારા એની પાસે હતા એના એ ભલમનસાઈનો એનો લોભ ઉપયોગ કરી અને ત્યારબાદ અમારા ડોક્યુમેન્ટ ઓનલાઈન સાથે અમારા છેડાછેડી કરી અને એ ડોક્યુમેન્ટ એને અપલોડ કરી દીધા. અને એ ડોક્યુમેન્ટના આધારે ફરી પાછો એ શિક્ષણ વિભાગમાં જઈ અને એ વિભાગની અંદર રજૂઆતો કરીને એવું કહેવા લાગ્યું કે આ ટ્રસ્ટ ઉપર કેસ દાખલ કરો અને આ ટ્રસ્ટની ઉપર છે કડકમાં કડક પગલાં લ્યો અને એનું ટ્રસ્ટ છે બ્લેક લિસ્ટમાં મૂકો કે જેથી આ ક્યારે મંજૂરી ન મળે. આવા પ્રકારના એના પ્રયત્નો કર્યા. એટલે અમારી ઉપર છે એ ઘણા બધા પ્રયત્નો થઈ, અમારી ઉપર એની તપાસો પણ આવી, અમે જવાબ દઈ દઈને થાકી ગયા અને છતાં અમારો કોઈ ઉકેલ ન મળ્યો. આ માટે અમે ઘણી બધી ફરિયાદો પણ શિક્ષણ વિભાગની અંદર જઈને કરેલી. તો શિક્ષણ વિભાગની અંદર જેવા હું અને એક મારા ટ્રસ્ટી મિત્ર ત્યાં અમે ગયેલા તો અમને એમ કીધું કે હજી તો અમે બેઠા હતા અને ત્યાં અમને એમ કીધું કે આ લોકોની ધરપકડ કરી લો, આ લોકો ખોટા છે. કે ત્યારે અમને આશ્ચર્યચકિત થયું કે અમે તો કાંઈ કર્યું નથી, એવું તો શું કામ અમને આવી રીતના કરેલું છે? તો આવી રીતના હું આમ ધરપકડનો શબ્દ બોલે. પાછોથી એ શિક્ષણ વિભાગના એક સચિવે જ એવું જણાવ્યું કે તમે આવી રીતના ફ્રોડ કર્યું છે. મેં કીધું સાહેબ અમારી પાસે ડોક્યુમેન્ટ નથી, અને હકીકતમાં ઓરિજિનલ અમારી પાસે જે ડોક્યુમેન્ટ હતા એમાં તો ઓલરેડી સાચું જ છે બધું, પણ અમે જે ઝેરોક્સ આપી હતી એની અંદર એને ખોટા છેડા કરી અને અપલોડ કરી અને પછી એ અમારા વિશે આવું બોલવા માંડ્યો અને પાછી અમારી પાસેથી 25 લાખ રૂપિયા વારંવાર કટકે કટકે ઉઘરાણી કરતો. એમાં 10 લાખ રૂપિયા મેં આપેલા છે અને 15 લાખ રૂપિયા અન્ય ટ્રસ્ટીઓએ આપેલા છે, અને એના પુરાવા પણ અમારી પાસે સીસીટીવી ફૂટેજ, પછી વારંવાર અમારી સાથે જે થાય છે એ ક્રમશઃ એના રેકોર્ડિંગથી માંડી અને અન્ય કેટલીક એવી માહિતી છે જે મારી પાસે એના પ્રૂફ છે, એ વ્યક્તિના પ્રૂફ છે, એ વ્યક્તિએ શું શું અમને કર્યું, જે સંસ્થાને એને આવી રીતના કરીને મંજૂરી અપાવી તેના ડોક્યુમેન્ટ્સ અમને બતાવ્યા હતા, એના પણ થોડા ઘણા પ્રૂફ મારી પાસે છે. પણ એ સમયાંતરે જ્યારે જરૂર પડે ત્યારે હું પાછા રિલીઝ કરતો રહીશ, જેથી કરીને લોકોને ખબર પડે કે શિક્ષણનું મોટામાં મોટું કલંક આ વ્યક્તિ પોતે છે અને એની સાથે ઘણા બધા એજન્ટો પણ છે. અને આ એજન્ટો એટલા બધા જિલ્લા વાઇઝ અને ગ્રામ્ય લેવલમાં સક્રિય છે કે જે સમગ્ર રીતે આ મહેન્દ્રભાઈને તમામ માહિતીઓ પૂરી પાડતા હતા અને ત્યાંથી ગાંધીનગરમાંથી બેઠા બેઠા આ વ્યક્તિ આવી રીતના તોડના કામ કરતો હતો. સાથે
પૈસા એણે રોકડા છે એ ક્યાંથી લીધેલા?
પૈસાને રોકડા છે એ અહીંયા સંસ્થા ઉપરથી આવે અને લઈ લીધા, એક બે વખત સંસ્થા ઉપરથી આવ્યો. અને હા, મારે એ કહેવાનું પણ રહેવાઈ ગયું કે એ જ્યારે જ્યારે અહીંયા સિહોર આવ્યો છે ત્યારે હું ખાસ ધ્યાન દોરું છું કે જ્યારે જ્યારે એ સિહોર આવ્યો છે ત્યારે એ સરકારની કહેવાતી રેસ્ટ હાઉસની અંદર પોતે રોકાણો છે. ગવર્મેન્ટના નામ ઉપર આધાર રાખીને વ્યક્તિ રોકાણો છે. એવા પણ મને સમાચાર મેસેજ મળ્યા છે. જો એની તપાસ કરવામાં આવે તો એ પણ ખુલ્લે એવું છે કે આ વ્યક્તિ વારંવાર ગવર્મેન્ટનો ખોટો ઉપયોગ કરતો હતો. અને ક્યારેક એક બે વખત તો અમે પણ જોયું છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત એના લેબલ મારીને વ્યક્તિ આવેલો છે. એટલે સાથે ઘણી બધી આ વ્યક્તિ છે એ ગવર્મેન્ટને છેતરવાનો પ્રયત્ન કરતો. બીજું એના લેટર પેડ જે છે એ લેટર પેડ અમને એવા બતાવતો કે ભાઈ ગુજરાત સરકારની અંદર જુઓ મારું સંપૂર્ણ કામ છે, ગુજરાત સરકારે મને સોંપેલું છે, અને એમાં શહીદ ભગતસિંહના ફોટાવાળું એને ફિલ્મ બતાવવા માટેના આખા લેટર પેડ એને છપાવેલા, એમાં એનું પોતાનું સરગાસનનું જે ઓફિસ છે એનું સરનામું પણ એમાં એને ઇન્વર્ટ કરેલું છે. એટલે આવી અમારી પાસેથી અત્યારે સામાન્ય રીતે ગણતરી કરીએ તો 25 લાખ રૂપિયા જેવી રકમ તો ખરી જ.
ટોટલ કેટલા પૈસા લઈ ગયા આપની પાસે? અત્યારે સ્કૂલ
સ્કૂલ અમે વેચી દીધી છે, કારણ કે આર્થિક રીતે અમે પાયમાલ થઈ ગયા છે, અમારા બધા ઉપર લેણું થઈ ગયું છે. અને અમે એ લેણું હોવાને કારણે મેં મારું એક મકાન જૂનું જે ગામડાનું હતું એ પણ વેચી અને ભરપાઈ કર્યું છે, કારણ કે અન્ય પાસેથી ઉછીના લાવ્યા હોય તો એને દેવા તો પડે સમયસર પ્રમાણે. એટલે બીજા નંબરમાં અમારા એક બે ટ્રસ્ટીઓ તો આ આઘાતને કારણે મૃત્યુ પણ પામ્યા છે. તો આવી ઘણી બધી અને ઘણા બધા રોગોના શિકાર પણ અમે અત્યારે બન્યા છીએ. મને પોતાને અત્યારે B12 diabetes જેવી તકલીફો શરૂ થઈ ગઈ છે, અન્ય ટ્રસ્ટીઓને પણ આ તકલીફો શરૂ થઈ ગઈ છે. એટલે ઘણી બધી રીતે તમને માનસિક ત્રાસના કારણે આ વ્યક્તિએ બહુ હેરાન કર્યા છે. પણ આજે જો કે સત્યનો 5 વર્ષે તો 5 વર્ષે વિજય અંતે તો થયો જ, કારણ કે હા સ્કૂલ આપી દીધી છે, અમે સ્કૂલ.
વેચી દીધી છે.